નમસ્કાર મિત્રો, મારી ચેનલ nupur's kitchen Amazing Gujarati food આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી આંબલી, આંબલીના કાતરાની ચટણી. એના માટે આપણે મિક્સર જાર લીધેલ છે. તેમાં આપણે છે એ કાતરા છે આ ઉમેરી દેવાના છે. ત્યાર પછી છે એમાં આપણે મગફળીના દાણા લીધેલ છે એ ઉમેરી દેવાના છે. ત્યાર પછી આપણે મરચું કટિંગ કરીને લીધેલ છે એ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આપણે ઝીણી સુધારેલ કોથમીર છે એ એડ કરી દેવાની છે. ત્યાર પછી તેમાં આપણે લસણની 7થી 8 કળી છે, એક આદુનો ટુકડો છે અને 4થી 5 મીઠા લીમડાના પાન છે તે એડ કરી દેવાના છે. હવે આપણે તેને મિક્સરમાં પીસવાની છે. તે પહેલાં આપણે તેમાં 2 ચમચી છે એ મોટી ખાંડની એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે મીઠું એડ કરીશું. ખાંડ અને મીઠું બંને એડ કરવાના છે. આ રીતે આપણે મીઠું એડ કરીશું. ત્યાર પછી છે તેમાં આપણે આખું જીરું એડ કરવાનું છે. હવે આપણે તેમાં એક નાની ચમચી છે એ આખું જીરું એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે થોડું તેલ એડ કરવાનું છે, જેથી કરીને આપણી ચટણીનો કલર છે એ એકદમ લીલો રહેશે અને વધારે સમય માટે આપણે આ ચટણી છે એ કાળી નહીં પડે, જેથી થોડું તેલ એડ કરવાનું છે. હવે આપણે તેને મિક્સરમાં પીસીશું. હવે આપણે આ બધું મિક્સર જારમાં લઈ લીધેલ છે. ત્યાર પછી ઉપરથી આપણે ઢાંકણ બંધ કરી અને આ રીતે હવે તેને મિક્સરમાં પીસવાનું છે. આપણે થોડી વાર પીસ્યા પછી આ રીતનું આપણે થઈ જાય છે. તેને આ રીતે ચમચીથી બધાને ફરી મિક્સ કરી અને નીચે બેસાડી દેવાનું છે આ રીતે. ત્યાર પછી ફરીથી ઢાંકણ બંધ કરી અને તેને પીસવાનું છે. તમે જોઈ શકો છો કે આપણી ચટણી એકદમ પીસાઈ ગયેલ છે અને સરસ તેમાંથી સુગંધ આવે છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે આ ચટણીને એક બાઉલમાં કાઢી લેશું. તો તૈયાર છે આપણી લીલા કાતરાની લીલી આંબલીની ચટણી. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.